મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. સામાન્ય સભામાં તાલુકાના વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરાઈ હતી. આજરોજ મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન ટીડીઓ શ્રી રાહુલભાઈ પંડિત, પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કરાયું. આ સામાન્ય સભાની બેઠકમાં તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સમસ્ય પ્રતિનિધિ પ્રદ્યુમનસિંહ જાડેજા, નીલકંઠ ગોસ્વામી તેમજ પાણી પુરવઠા, પીડબ્લ્યુડી અને એસટી વિભાગ તેમજ મુન્દ્રા પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં તાલુકાના વિવિધ વિકાસ કાર્યો, પાણી પુરવઠા સુવિધાઓ, માર્ગ સુવિધાઓ તેમજ જાહેર જનતા હિતના મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ હતી. તંત્ર દ્વારા ચાલી રહેલા પ્રોજેક્ટની માહિતી સભ્યોને આપવામાં આવી અને જરૂરિયાત મુજબ નવી યોજનાઓ રજૂ કરવામાં આવી હતી. બીજી તરફ તાલુકા પંચાયત મતે ન્યાય સમિતિની બેઠક ચેરમેનના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના ન્યાય સંબંધિત પ્રશ્નો પર વિચારણા થઈ હતી. સાથે સાથે મુન્દ્રા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન પ્રતિનિધિ યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળી, જેમાં પંચાયતના ભવિષ્યના વિકાસ કાર્યક્રમોની રૂપરેખા ઘડાઈ હતી. સભામાં મુન્દ્રા તાલુકા પંચાયત સભ્ય નારાયણભાઈ ગઢવી, વિપક્ષ નેતા નવીનભાઈ ફફલ સહિત અનેક સભ્યોએ ગામડાઓમાં પાણીની તંગી, રોડ મરમ્મત અને અન્ય સુવિધા વધારવા માટે સૂચનો આપ્યા હતા. તમામ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓએ માંગણીઓને ગંભીરતાથી લઈ શક્ય તેટલી વહેલી તકે કાર્યવાહી કરવાની ખાતરી આપી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
આજરોજ તાલુકા પંચાયત મુન્દ્રા ખાતે સામાન્ય સભા થઈ. તેમાં ગત સભા બેઠકની કાર્યવાહી નોંધની વાંચન, ગત સભા બેઠક કાર્યવાહીના અમલીકરણ અહેવાલનું અવલોકન એ બાબતે મિટિંગ થઈ. તેમજ ટ્રાફિકની જે સમસ્યાઓ છે જે એના માટે પણ સંબંધિત અધિકારીઓને અમે અહીંયાથી ઠરાવ કરી અને પત્ર લખવાના છીએ કે જે ટ્રાફિકની સમસ્યા છે એમાંથી નિરાકરણ થાય.
અત્યારે કયા કયા કામોનો ઠરાવ પસાર થયો?
અત્યારે તો ગત સભા બેઠકની કાર્યવાહી નોંધનું વાંચન જ હતું, એના માટે જ ખાસ સભા થઈ હતી.
એક વિપક્ષી નેતા તરીકે મારા મુદ્દા નહીં, પણ આમ તો સાહેબ મુન્દ્રા તાલુકાની સામાન્ય જનતાના જે મુદ્દા હતા એની ખરેખર તો આજે છે ને આમ હૃદય તૂટી જાય ને કેમ માણસ બોલે કે 5 વર્ષમાં સતત અમે રજૂઆતો કરી છે. એવા ઘણા બધા મુદ્દા એવા હતા કે ઘણાનો 5 વર્ષમાં ઘણા સોલ્યુશનો થઈ ગયા છે અને ઘણા રહી ગયા છે. દુઃખ સાથે એ તંત્ર અને આ પેટ ભરીને નાઠારા થઈને બેઠેલા પદાધિકારીઓને મારે કહેવું પડ્યું કે અમે આ લગભગ મને સાંભળે 2.5 વર્ષમાં ત્રીજી મિટિંગમાં અમે કીધું છે કે ટ્રાફિકની સમસ્યા મુન્દ્રાની હલ કરવી હોય તો જે આ ગુજરાત સરકારને હવે તો ભારતના નરેન્દ્ર મોદીના જમાઈ બનીને બેઠેલા અદાણીને એ તો આખા દેશને નડે છે, પણ અહીંયા એના નામની ચાલતી ફરતી બસો એ મુન્દ્રાના ટ્રાફિકને બહુ જ અવરોધે છે ને એને સુધારવા માટે કે વૈકલ્પિક એક રસ્તો પણ છે, એ બનેલો પણ અદાણીનો જ છે. એના ક્રાઇટેરિયામાંથી એનું ટ્રાફિક નીકળે તો સમસ્યા 100% મુન્દ્રાની ટ્રાફિકની હલ થાય. પણ આજ દિવસ સુધી કારણ કે ઈચ્છાશક્તિ ન હોવાના કારણે, ઈચ્છાશક્તિ તંત્રની નહીં અને પદાધિકારી ચૂંટાયેલા એનામાં બધા આવી જઈએ, કારણ કે અમે તો વિપક્ષમાં બેઠા છીએ, અમે પ્રજાનો અવાજ ઉપાડીને એક યોગ્ય પ્લેટફોર્મ ઉપર પહોંચાડીએ, પણ સત્તામાં બેઠેલાઓ ઉપર સુધી પહોંચાડે, પણ આજ દિવસ સુધી સમસ્યાનો હલ નથી થયો. પછી શિક્ષણ બારામાં કે સત્તા પક્ષના ચૂંટાયેલા સદસ્યો એમ કહેતા હોય કે પ્રાઇવેટ અદાણીની સ્કૂલમાં 40-50 બાળકો થાય અને સરકારી શાળા બંધ થતી હોય, તો આ નરી વાસ્તવિકતા આખા ગુજરાતની પ્રજાને જોવી પડે, આખા કચ્છની, કે અહીંયા શિક્ષકોની જે ગુણવત્તાસભર શિક્ષકો સરકારી સ્કૂલોમાં હોય, પ્રાઇવેટ સ્કૂલો તો 4000 5000 જે ઘરે સખણા ન રહેતા હોય એ સ્કૂલમાં ટીચર બનીને બેસાડી દે, એવા બધા ત્યાં ગુણવત્તા વગરનો પ્રાઇવેટ શિક્ષણ હોય છે. ત્યાં બધી જેને પબ્લિકને આવકારે છે, સરકારી તંત્રમાં ન જાય એના માટેના પ્રયત્નો છે. એટલે બધું કથળતું જાય, શિક્ષણ કથળેલું છે. ને મોટા મોટું મુન્દ્રાનું હોય ને તો હવે તો એ જ ખબર નથી કે મુન્દ્રા તાલુકાના રસ્તા એનામાં ખરેખર મુન્દ્રા તાલુકો આખો કહું છું, સિંગલ ક્યાં બાકાત નથી. તમે આ બાજુથી મોખા બાજુથી આવો, ટોલના રૂપિયા ભરો તો ટોલવાળો મેઇન રસ્તો તૂટેલો, જરાક નીચે ઉતર્યા તો ગુંદાલાથી શાળાઓ રસ્તો તૂટેલો, પ્રાગપર બાજુ જાઓ કે અડાણી કરોડોના માલિક તુજાર બનીને બેઠી છે, એનોય રસ્તો તૂટેલો. એટલે હવે રસ્તામાં મુન્દ્રા કે મુન્દ્રા ખાડામાં બધી જગ્યાએ ખાડા છે. 101% ભાઈ આ બધું છે જેને આજે અમને અહીંયા એક બેઠેલા આરોગ્ય અધિકારી જે સરકારી સ્કૂલમાં ભણીને આજે ડૉક્ટર બન્યા હતા, એ જ એમ કહે છે કે આ સરકારની એક તંત્રની એક મિલીભગત છે, પ્રાઇવેટ સ્કૂલોને પ્રાધાન્ય આપીને સરકારીને એને તોડવાનું. એટલે ગરીબ માણસનો બાળક ભણી ન શકે, જો ભણશે નહીં તો એના કને જવાબ માંગશે, ભણશે તો, એટલે એને એના સુખના સાધનોથી વંચિત રાખવા એ આ અત્યારના જેને પરિસ્થિતિ પ્રમાણે આ તંત્ર એમ જ કરે છે.
અમારા સાથી વિરોધ પક્ષના નેતા નવીનભાઈ પફલે વાત કરી કે જે પ્રાઇવેટાઇઝેશન શાળાઓની અંદર થઈ રહ્યું છે, એવી જ રીતે લુણી ગામની માધ્યમિક શાળા માટે 2 વર્ષથી આજે ફાઇલ સરકારની અંદર પડી છે કલેક્ટર કચેરીમાં, આજ દિવસ સુધી મંજૂર નથી કરતા જમીન. કારણ તો એ પ્રાઇવેટાઇઝેશનને આગળ વધારવા માટે. પછી જે ભદ્રેશ્વરની ગૌચર જમીન 272 એકર, એ જમીન સરકારે જીઆઈડીસીને આપી દીધી, પછી અમે હાઈકોર્ટની અંદર ગયા અને હાઈકોર્ટે કીધું કે ભાઈ, એ ખરેખર ગૌચર છે. ત્યારે 2 વર્ષ પછી કલેક્ટર માન્યા કે હા, એ ગૌચર જમીન છે અને બીજી 13 માપણી સીટ કરીને બીજી જમીન આપી, પણ આજ દિવસ સુધી પંચાયતને સુપ્રત કરેલ નથી. જો પંચાયતને કલેક્ટર સુપ્રત કરે તો એના પાછળના જે છે પડદાઓ એ ખુલ્લા પડી જાય એવું છે ક્યાંક. તો એવી જ રીતે બીજા માછીમારોનો મુદ્દો છે કે મુન્દ્રા તાલુકાની અંદર લુણી બંદર છે, ભદ્રેસર રંધ બંદર છે, ગુરુડિયા બાવડી બંદર, પછી મુન્દ્રા બંદર, તગડી કુતરી બંદર, એ તમામ બંદરો પર સરકારશ્રી દ્વારા સારા આરોગ્ય અને રહેઠાણની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી અમારી રજૂઆત હતી આજે. તથા જે ટેન્ટ એસટીપી વર્ગો ચાલે છે તો એ તમામ બંદરો પર ટેન્ટ એસટીપી વર્ગો શરૂ કરવામાં આવે. અને બીજું છે કે લુણી જે હમણાં બાયપાસ રોડ ઉપરથી ભારે વાહનો જઈ રહ્યા છે, એ વાહનોને રંગોલીથી ડાયવર્ટ કરવામાં આવે અને અડાણીવાળા જે રસ્તા છે ત્યાંથી ડાયવર્ટ થઈ જાય, કારણ કે અત્યારે રાસાપીર સર્કલ ઉપર અકસ્માત થતા હતા, એ હવે લુણી બાજુ શરૂ થવાની ભીતિ અમને સર્જાઈ રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.